હા જગદીશભાઈ બોલો કેમ કમલેશભાઈ અરે બોલો જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ બોલો બોલો મેં કીધું કે ભાઈ આપણે ઓલું કીધું આપણે હેડલાઇન પેટર્નનો કીધું 25 નોમે હમણાં અનિરુદ્ધને ફોન કર્યો તો હ તો કે એમાં મારે કંઈ લેવા દેવા નથી ઓલા તમને 25 નોતા આપ્યા 25 લાખ રૂપિયા મારે લેવા દેવા નથી મે તો રામ ભાઈ પાસેથી લીધા હતા અને ઈ શરતે તમે મને ડ્રાઇવિંગ સીટ ઉપર બેસાડો

તો એમ નથી તો અમારે અમારે ભૂલી જવાના જગદીશભાઈ હા જયેશભાઈ ને આવવા જો આપડી તમારે વાત જે ઉભા હોત તો ન ભૂલવું પડે આપણે છે કઈ એવું ઉભા રહ્યા તમે

ભૂલી જવાનું શું થાય અમે ઉલ્લુ બનાવીએ તો ભૂલી જવાનું ઉભા હવે જવા દેવું પડે એમ ભૂલી દીધા તો રાજુભાઈ પાંચ લીધા જે શરતે લીધા એ શરતે એને પૂરી નથી કરી એટલે અમે ઉભા ન રહીએ રાજુભાઈ દીધા કંપની પેટે દીધા ને એના થોડા હું જાણું મેં કે છે મારી પાસે મેં રાજુભાઈ ને કીધું તમારે મને લેવું હોય તો આ ભાવ થાય એણે કીધું ઓકે તમારા સિવાય કઈ નઈ હું કહું એમ થાય જગદીશ જગદીશભાઈ અમારે ભૂલી જવા ને બીજું ભૂલી જાય એવું કેવું